હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું જાંબુની એકદમ લો કેલેરી અને હાઈ ફાઈબરવાળી ડ્રિંક એટલે કે જાંબુ શોટ્સની રેસીપી. આ રેસીપીમાં આપણે ખાંડનો ઉપયોગ કરવાનો નથી, તો ડાયટિંગમાં તમે હોવો તો પણ આનો યુઝ કરી શકો છો. સૌપ્રથમ એક મિક્સિંગ જારમાં સાકરનો પાવડર, જાંબુ, સંચળ અને પુદીનાના પત્તા થોડાક બરફની સાથે આપણે સારી રીતે ક્રશ કરી લઈશું. આ પલ્પને આપણે ગાળવાનો નથી, એમ જ એકદમ થીક પલ્પ રાખવાનો છે. હવે એક પ્લેટમાં કાશ્મીરી લાલ મરચું અને મીઠાને સારી રીતે મિક્સ કરી લઈશું. આની જગ્યાએ તમે ખાંડના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. પણ જો આપણું જાંબુનું જ્યુસ એકદમ ખાટું મીઠું બનીને તૈયાર થયું છે, તેની સાથે કાશ્મીરી લાલ મરચાંનો થોડો એવો તીખો ચટકો ખૂબ જ સારો લાગે છે, તો એકવાર આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. હવે આપણા ગ્લાસ એકદમ સારી રીતે સજાવી લીધા છે, તો બરફના ટુકડા એડ કરી અને આપણા જાંબુનું જે થીક જ્યુસ કે પછી શોર્ટ્સ કહી શકાય એવું આપણે સર્વ કરશું. જાંબુમાં એન્ટી એજિંગ પ્રોપર્ટી હોવાથી તે સ્કિન માટે ખૂબ જ સારું છે. આયર્નનો સોર્સ અને વિટામિન એનો સોર્સ પણ ખૂબ જ વધારે છે, જેથી તે આપણી આંખ માટે પણ ખૂબ જ સારું છે. તો કેવી લાગી રેસીપી કોમેન્ટમાં જરૂર બતાવો. જય માતાજી.